ઘીથી લથપથ રોટલીઓ બની રહી છે, તમે જોઈ શકો છો. જેટલા દિવસ કથા ચાલુ રહેવાની છે, નવ દિવસ કથા ચાલુ રહેવાની છે, તો નવે નવ દિવસ મિષ્ટાન તો કમ્પલસરી. એટલે અહીંયા આજે મિષ્ટાનમાં શું છે? મોહનથાળ છે આજ તો સરસ મજાના. એટલે મોહનથાળની કામગીરી તમે જોઈ શકો છો. અને મેઇન વાત એ છે કે તમે ખાલી ચોખાઈ જુઓ કે જે બધી વસ્તુ રાખી છે તો એટલી ચોખાઈ, એટલી અહીંયા નીટ એન્ડ ક્લીન વસ્તુ બધી. વૈશ્વિક ramkatha ચાલી રહી છે ત્યારે દરરોજ હજારો ભાવિ ભક્તો અહીંયા પ્રસાદ લઈ શકે તેના માટેની બધી જ વ્યવસ્થા રસોઈ ઘરમાં છે. ચાલો આપણે જોઈએ. જો પહેલાં તો અહીંયા કેટલી બધી ડીશો છે બધા જ લોકો માટે. અહીંયા પચીસ ત્રીસ હજાર કરતાં પણ વધારે લોકો નિરાતે પ્રસાદ લઈ શકે તેના માટેની વ્યવસ્થા છે. ઘીથી લથપથ રોટલીઓ બની રહી છે, તમે જોઈ શકો છો. અને બધા જ લોકો એટલી મહેનત કરે છે. બધા જ સ્વયંસેવકો ખડે પગે સવારથી આ રસોઈ ઘર માટે રસોઈ ચાલુ છે એના માટેની તત્પર મહેનત કરી રહ્યા છે. અહીંયા બધી રોટલી થાય છે. અહીંયા આધુનિક અત્યારે તો મશીન થઈ ગયા છે, એના દ્વારા લોટ બને છે, તમે જુઓ. દરરોજ જેટલા દિવસ કથા ચાલુ રહેવાની છે, નવ દિવસ કથા ચાલુ રહેવાની છે, તો નવે નવ દિવસ મિષ્ટાન તો કમ્પલસરી. એટલે અહીંયા આજે મિષ્ટાનમાં શું છે? મોહનથાળ છે આજ તો સરસ મજાના. એટલે મોહનથાળની કામગીરી તમે જોઈ શકો છો. વિડીયો મારફતે તમને બધાને સુગંધ આવે એવા સરસ મજાના મોહનથાળ. અને ચાલો, અને અહીંયા તમે જોઈ શકો છો નવે નવ દિવસની બધી તૈયારી માટે એક આપણા ઘરમાં હોય ને સ્ટોર રૂમ, એવી રીતે આ છે. અને અહીંયા બધી જ વસ્તુ તમે જોઈ શકો છો, લોટથી માંડી આ મગનો કરકરો લોટ, અડદનો, પછી અહીંયા બધી જગ્યાએ બોર્ડે માર્યા છે, ટોપરાનું ખમણ અને ઘીના ડબ્બા તમે જોઈ શકો છો. ઘીના ડબ્બા, તેલના ડબ્બા, અહીંયા બધા ઘીના ડબ્બા. અને મેઇન વાત એ છે કે તમે ખાલી ચોખાઈ જુઓ કે જે બધી વસ્તુ રાખી છે તો એટલી ચોખાઈ, એટલી અહીંયા નીટ એન્ડ ક્લીન વસ્તુ બધી. અને કોઈ પણ વસ્તુનો બગાડ ના કરતા તમે પ્રસાદ લ્યો છો તો એ પણ ખાસ ધ્યાન રાખજો. સાથે આવો આપણે, હજી બધી વસ્તુ બને છે.
અહીંયા સંભારો અને એવી બધી વ્યવસ્થા થાય છે. મરચા બહેનો સુધારે છે. જય સિયારામ બધાને. વાહ, કેટલા વાગ્યાના લાગ્યા છો? સવારે સાત વાગ્યાના. અત્યારે કેટલા વાગ્યા છે? સાડા અગિયાર થયા. સવારના સાત વાગ્યાથી અત્યારે સાડા અગિયાર થયા. એમનેમ જુઓ તમે, મહેનત ચાલુ છે. અને આ હા, આમ જુઓ તમે ખાલી અહીંયા પણ કંઈક બને છે. શું બને છે અહીંયા? શું બનાવો છો? મોતીચૂરના લાડવા માટેની મહેનત ચાલુ છે. આ ક્યારે છે? આજે છે, કાલે મોતીચૂરના લાડવા બધા ભક્તોને. અહીંયા હારવાર તળતા જાય છે. તમે જુઓ, સરસ મજાનું બધું કામગીરી ચાલુ છે. આ સવારનો નાસ્તો છે ને? બરોબર. સવારનો આજે નાસ્તો હતો, પૌવા હતા આજે, બટેકા પૌવા, તો એ પણ છે. અને હા, અહીંથી બહાર નીકળો એટલે ગરમા ગરમ દાળ અહીંયા ચાલી રહી છે. સરસ મજાની સુગંધ તમને અહીંયા સુધી આવે એવી. કયું શાક બનાવ્યું છે આજે? દૂધી દાળનું શાક છે. વાહ. અને એના બધા ટોપ તો ભરાઈ ગયા છે અહીંયા. એટલે વાહ, જમણવાર ચાલુ થઈ ગયો છે ને? જમણવાર ચાલુ થઈ ગયો છે. હવે બધા એક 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 ટોપ ત્યાં જાય છે અને બધા જ ભાવિ ભક્તો નિરાતે પ્રેમથી જમે છે. અને એક ગુજરાતીની થાળીમાં દાળ ભાત ન હોય તો એ અધૂરી કહેવાય. એટલે દાળ ભાત થઈ ગયા છે અને જમણવારે અત્યારે ચાલુ થઈ ગયો છે. એટલે ધીમે ધીમે ટોપ ભરાઈને બધું ત્યાં જાય છે. અને જમણવારમાં ખાસ અલગ અલગ ડોમ છે, પુરુષો માટેનો અલગ, મહિલાઓ માટેનો અલગ, અને ક્યાંય ગળદી ન થાય, વ્યવસ્થા બધી જળવાઈ રહે, ચોખ્ખાઈ રહે એવી રીતની બધી વ્યવસ્થા કરવામાં આવી છે. તો ચાલો આપણે હવે તેની પણ મુલાકાત લઈએ. ત્યારે અહીંયા પ્રસાદઘર છે, ત્યારે મહિલાઓ અને પુરુષો માટેની અલગ અલગ વ્યવસ્થાઓ છે અને બધા જ બહેનો અલગ અલગ સંસ્થામાંથી અને ઘણા એમનેમ પણ સેવા કરવા માટે આવ્યા છે, કારણ કે ramkatha છે અને રામકથાની સેવાનું ફળ તો મળવું જ જોઈએ. ત્યારે આપણે બહેનો સાથે જ વાત કરીએ. જી, કેમ છો? જય શ્રી રામ.
જય સિયારામ. બધા મજામાં?
અને અમારી આ ramkatha જે રાજકોટની છે એમાં આવવા બદલ સર્વનો ખૂબ ખૂબ આભાર. મારું નામ ગોપી છે અને હું આજે પીરસવાની પ્રસાદ ખંડ સેવામાં છું અને આ રામકથામાં અ- અસંખ્ય પબ્લિક આવી રહ્યું છે અને કથાનું રસપાન કરી રહ્યું છે. અને એમાં પણ આપણે વાત કરીએ પ્રસાદ ખંડની તો એ બહુ મોટા વિસ્તારમાં વિસ્તરાયેલું છે અને ડિફરન્ટ ટાઈપના બે અ, ખંડ રાખ્યા છે કે એકમાં છે ખાલી પીરસવાની જ વ્યવસ્થા છે અને એ બી શાંતિથી અને બધાનો વારો ઇઝીલી આવી છે એવી છે. અને આ આ કથામાં ઘણા બધા ગ્રુપ જોડાયેલા છે કે હું પંચનાથ ગ્રુપમાંથી છું, એવી જ રીતે મારી જેમ ખોડિયાર મંડળ છે, વ- વિશ્વકર્મા મંડળ છે અને બધા બહેનો એકી સાથે રહીને આ કથાને ખૂબ જ સર- સરસ બનાવવાની છે.
બરોબર છે. અને કેટલા કાઉન્ટરની વ્યવસ્થા છે અહીંયા?
છત્રીસ કાઉન્ટરની અત્યારે હાલમાં વ્યવસ્થા છે. અ, એ- એમાં બી અ, બે ડિવાઈડ કર્યા છે. એક છે એ આખો ખ- અડધો ખંડ છે એ બહેનો માટે છે અને અડધો ખંડ છે એ ભાઈઓ માટે છે.
બરોબર છે, એટલે અઢાર અઢાર કાઉન્ટર છે બંને જગ્યાએ.
હા, બ- અને બારે ડીશ મૂકવાની વ્યવસ્થા છે, પ્લસમાં છાશ અને પાણી, ઠંડા પાણીની વ્યવસ્થા છે, પ્લસમાં મેડિકલ ને એ બધી વ્યવસ્થા આ કથામાં છે જ.
વાહ, ખૂબ સરસ વાત કરી.
હેલો, નમસ્કાર. હાલો rajkot. અમારે અહીંયા છે ને રાજકોટમાં એટલું ફાઇન આયોજન કર્યું છે મોરારી બાપુની સપ્તાહનું કે જેથી આજે અમારું rajkot rajkot નહીં પણ અયોધ્યા સિટી બની ગયું છે અને ખૂબ જ સરસ આયોજન છે. અમારું સાત નંબરનું કાઉન્ટર તો ફૂલ ઓન એક્ટિવ છે. અમે સેવાનો લાભ લેવા મળ્યો છે, અમને ખૂબ જ મજા આવે છે. જય સિયારામ.
જય સિયારામ,
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ.
ખૂબ સરસ. બધા લોકોને જય સિયારામ.